નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. ગોધરા કાંડની સત્ય હકીકત ઉજાગર કરતી ફિલ્મ the Sabarmati report ખૂબ પ્રચલિત થઈ રહી છે. The Sabarmati report film નિહાળ્યા બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતમાં ફિલ્મને ટેક્સ ફ્રી કરવાનું એલાન કરતા ફિલ્મ ટેક્સ ફ્રી થઈ. ભારતીય જનતા પાર્ટીની સિદ્ધિઓને ઉજાગર કરતી આ ફિલ્મ બતાવવાનું હવે આયોજન થઈ રહ્યું છે. આજે સયાજીગંજ વિધાનસભા પરિવાર દ્વારા આઇનોક્સ મલ્ટીપ્લેક્સમાં ફિલ્મ બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં mayor Pinki Soni, deputy mayor Chirag Barot, chairman ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, ભરત ડાંગર તથા મોટી સંખ્યામાં કાર્યકરો ફિલ્મ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. ગોધરાકાંડ અને તેના પર બનાવેલી ફિલ્મ અંગે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
इतिहास पढ़ के समझदार पर बदलते सरफिरे हैं, और मैं समझदार और सरफिरे दोनों का ही सफर तय कर चुका था।
Your Honour, section two C, section one seventy, section one fifty three A, four ninety nine के तहत मिस्टर समर कुमार पे कई सारे संगीन इल्जाम हैं। सबसे पहला इल्जाम ये है कि इन्होंने पांच साल पहले दो हज़ार दो में हुए एक भीषण हादसे की दोबारा जांच करने की कोशिश की, वो भी बिना किसी सरकारी परमिशन के, बिना किसी अधिकार। इतना ही नहीं, इन्होंने पांच साल पहले हुए उस हादसे से जुड़े तथ्यों से छेड़छाड़ की और गवाहों को बहकाने की कोशिश की। उन्होंने उस हादसे को सनसनीखेज बनाने की भी कोशिश की, बिना इस बात की परवाह किए हुए कि उनकी इस हरकत से दो समुदायों के।
The Sabarmati report આ મૂવી એક સત્ય ઘટના પર આધારિત મૂવી છે અને જે ગોધરા સ્ટેશન ખાતે ઓગણસાઠ જેટલા કાર સેવકોની સળગાવીને નિર્મમ હત્યા થઈ એ ઘટનાને ચરિ ચિત્રાત કરતી, એટલે કે એ ઘટના દર્શાવતી આ ફિલ્મ બનાવવામાં આવી છે. જે ચર્ચા ચાલી છે ભૂતકાળમાં, એ ગોધરા કાંડ પછી જે તોફાનો થયા આખા રાજ્યની અંદર, એ વિષયને જ લોકોએ ચર્ચામાં લીધો, એ વિષય જ લોકો જાણતા થયા. પરંતુ જે વિષય એની પાછળનું મૂળ કારણ હતો, એ વિષય એ ટ્રેનનો એસ સિક્સ ડબ્બો સળગાવીને ઓગણસાઠ જેટલા કાર સેવકોની નિર્મમ હત્યા થઈ, એ એની પાછળનું મૂળ કારણ હતું. એ વિષય આખો આજ સુધી ઢંકાયેલો હતો. આ મૂવીના માધ્યમથી આ વિષયને ઉજાગર કર્યો. આ અઠ્ઠાવન ઓગણસાઠ જેટલા કાર સેવકોના પરિવારજનોએ જે શોષ્યું, જે વેઠ્યું અને જે એમનું એમના પરિવાર, આ ઓગણસાઠ કાર સેવકો એમના પરિવાર પર જે વીત્યું, આ તમામ આ પિક્ચરની અંદર દર્શાવવામાં આવ્યું છે. એક સત્ય ઘટના પર આધારિત મૂવી છે. ત્યારે હું દરેક નાગરિકોને અનુરોધ કરું છું કે આપ પણ આ મૂવી જુઓ અને સત્ય ઘટનાને જાણવાનો, સમજવાનો પ્રયત્ન એ દરેકે કરવો જોઈએ. આજે સયાજીગંજ વિધાનસભાના અમારા સૌ કાર્યકર્તા અને સિનિયર સિટીઝનોને અમે આ મૂવી સયાજીગંજ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી તરફથી દેખાડી છે.
સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાએ આજે સાબરમતી રિપોર્ટ મૂવીનું આયોજન કરેલું છે. વિસ્તારના સૌ કાર્યકર્તાઓ, પ્રબુદ્ધ નાગરિકો, સિનિયર સિટીઝનો બધાને આમંત્રણ આપી અને આજે આ પિક્ચર બતાવવાનો કાર્યક્રમ રાખ્યો છે. સાબરમતી એક્સપ્રેસ જે ઘટના બની હતી એના ઉપર આ મૂવી ઉતારવામાં આવ્યું છે અને બધા ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તો આજે માન્ય કેયુરભાઈએ આ શો રાખ્યો છે, એમને અભિનંદન આપું.